ગુજરાતના પ્રાચીન ધાર્મિક સ્થળોમાં ગળતેશ્વર મંદિરનું પણ ખૂબ મહત્વ છે. સુપ્રસિદ્ધ ડાકોરના ઠાકોરજીના ધામથી આશરે 14 કિલોમીટરના અંતરે આવેલું ગળતેશ્વર મહાદેવ મંદિર 12મી સદીમાં સોલંકીયુગમાં નિર્માણ પામ્યું હોવાનું મનાય છે, જે મહીસાગર અને ગળતી નદીના સંગમ સ્થાને આવેલું છે. આ શિવ મંદિર તેની વિશિષ્ટ શૈલી માટે જાણીતું છે. મંદિરનો ગર્ભગૃહ ચોરસ અને અષ્ટકોણીય મંડપ ધરાવે છે. બહારની દિવાલ ગોળાકાર છે. દિવાલના ખૂણાઓમાં ગોખલા છે, જેમાં 8 દિશાના રક્ષક દેવો પૈકી 7 મૂર્તિઓ છે. શિલ્પ સ્થાપત્યનો સમન્વય ધરાવતા મંદિરના ગર્ભગૃહની આગળની દિવાલ ઉપર ભગવાન શિવના વિવિધ રૂપો દર્શાવાયા છે. ખૂબ જ પ્રાચીન એવા આ શિવ મંદિરે જ્યાં અંબાવ થઈને જવાય છે, સરડાણ નામના ગામથી નજીક આ સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. વડોદરા, આણંદ, ગોધરા થઈને આ મંદિરે જઈ શકાય છે. આ પ્રાચીન મંદિરે શ્રાવણ માસના દર સોમવારે મેળા જેવો માહોલ સર્જાય છે. શ્રાવણ માસ તેમજ વાર તહેવારે અહીં ભાવિકો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડે છે. ગળતી અને મહી નદીના સંગમ સ્થાને સ્નાન કરી શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.